સરતાનપર બંદર ગામના યુવાનને વેલ માછલીની ઉલટી સાથે આજે ઝડપી પાડ્યો છે. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામના મેહુલભાઈ રમેશભાઈ બામણિયા માછલીની ઉલટી, જેમનો વજન 1 કિલો 358 ગ્રામ, જેમની કિંમત 1,35,80,000ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો.
સરનામ?
બામણી મેહુલભાઈ રમેશ.
શું વ્યવસાય કરે છો? શું વ્યવસાય કરે છો?
એટલે?
વ્યવસાય?
ધંધો શું કરે છે? ધંધો પાનનો ગલ્લો છે.
હા, તો આજે વેલ માછલીની ઉલટી લાવ્યો છો, ક્યાંથી લાવ્યો છો?
દરિયામાં.
પછી વેચવાની ક્યાંય કોશિશ કરી? ક્યારે મળી તને?
15 દી પહેલા.
તો 15 દી પહેલા મળી તો અત્યાર સુધી તે તારી પાસે રાખી, પછી કોઈને વેચવા માટેનો ફોન કર્યો એવું કાંઈ?
નહીં.
તો પોલીસને કઈ રીતે ખબર પડી કે તારી પાસે વેલ માછલી?
તો હું નામ ઊભો થયો ને બહાર ત્યાં પકડી લીધો. હતી મારી સાથે.
અને ખબર તો પડી છે ને કઈ કોકને વાત તો કરી છે ને?
મેં કોઈને વાત નહીં કરી.
હું બીજી માયડા, રાઉન્ડ ફોરેસ્ટર મહુવા, આ ગુનાના તપાસ માટે મદદમાં આવેલ છીએ. આ ગુના સબબ જાણવા મળેલ કે સરતાનપરથી રાતાખડા રસ્તા પર એલસીબી દ્વારા એક આદમી, એટલે કે એમનું નામ છે મેહુલ ઉર્ફે સોટુ રમેશભાઈ બામણિયા, સરતાનપરનો રહેવાસી છે, ઉંમર વર્ષ 25 જેવું, એમને પકડી પાડેલ ને એમના પાસેથી એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી મળી આવવાના સમાચાર મળતા અહીંથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર સાહેબની સૂચનાથી તમામ સ્ટાફને ત્યાં સ્થળ પર લઈ જઈ અને સ્થળ તપાસ કરતા તેમના પાસેથી જે વેલની ઉલટી છે 1 કિલો 358 ગ્રામ જેવો જથ્થો જેનો વજન કરતાં મળી આવેલ. તેમને એલસીબી દ્વારા પેલા કબજે લઈ અને અમે અમારી સાથે રેડ કરેલ છે અને વન વિભાગનો સ્ટાફ તથા એલસીબી સંયુક્ત રેડ કરી અને આ મુદ્દામાલ કબજે લીધેલ છે, જેને આગળની તપાસ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 મુજબ કરવાની હોય, જે ફક્ત વાઇલ્ડ લાઈફ વોર્ડન જ કરી શકે, જેથી આ ગુનાની આગળની તપાસ કરવા માટે વન્યજીવ રેન્જ તળાજાને સોંપવામાં આવેલ છે, જેની તપાસ આરઆઈ ઝીંઝવાડિયા સાહેબ ચલાવી રહ્યા છે.